દેશવાસીઓ નવા વાવાઝોડા માટે થઈ જાજો તૈયાર. ફિલિપાઇન્સના ક્ષેત્રથી લઈને બંગાળની ખાડીના વિસ્તાર સુધી વાવાઝોડાની ખાતનો ભયંકર ઘેરાવો જોવા મળી રહ્યો છે. ફિલિપાઇન્સના ક્ષેત્રમાં સક્રિય બનતું આ વાવાઝોડું અતિ ખૂંખારને ભયંકર સ્વરૂપ ધારણ કરીને 110 કિલોમીટરથી લઈને 120 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે હવે બંગાળની ખાડીના ક્ષેત્ર તરફ ગતિઓ કરતું જોવા મળી રહ્યું છે. જેમ જેમ સિસ્ટમની ગતિવિધિ વધી રહી છે તેમ તેમ બંગાળની સંપૂર્ણ ખાડીના વિસ્તારની અંદર અત્યારે તોફાની હલચલો વધતી જોવા મળી રહી છે. દરિયાઈ કાંઠાના ક્ષેત્રમાં જેમાં શ્રીલંકા, મદુરાઈ, દક્ષિણ ભારતના બેંગલવીના વિસ્તારથી લઈને વિશાખાપટ્ટનમ, ભુવનેશ્વર, હૈદરાબાદના વિસ્તારો સુધી અરબ સાગરના દરિયામાંથી ફૂંકાતા તોફાની ભેજયુક્ત પવનોની અસરને લઈને મુંબઈ અને ગુજરાતના હવામાનની અંદર ડબલ ઋતુનો અહેસાસ થઈ રહ્યો છે. મોટી ચેતવણી દર્શાવવામાં આવી રહી છે. જી હા દર્શક મિત્રો, આગાહીકારક અંબાલાલ પટેલની ગુજરાત માટે વરસાદ અને આગામી દિવસોમાં ફરી એકવાર માવઠાને લઈને મોટી આગાહી કરવામાં આવી રહી છે. હાલ ગુજરાતની અંદર ડબલ ઋતુનો અહેસાસ થતો જોવા મળી રહ્યો છે, જેના કારણે સતત વાતાવરણની અંદર મોટા ફેરફારો ગુજરાતમાં આવી રહ્યા છે. તમે લાઈવ અત્યારે જોઈ શકો છો, ઓમાનના દરિયાઈ કાંઠાના તટીય ક્ષેત્રથી લઈને ભેજયુક્ત પવનો ગુજરાતના વિસ્તારો, અરબ સાગરના ભેજવાળા પવનો ગુજરાત તરફ ઈરાનના વિસ્તારોથી લઈને પાકિસ્તાનના ક્ષેત્રમાંથી આવી રહેલા જોવા મળી રહ્યા છે. ગુજરાતના સંપૂર્ણ વાતાવરણની અંદર તીવ્ર દબાણવાળી સિસ્ટમની ગતિવિધિ જોવા મળી રહી છે, જેને લઈને મિત્રો ગુજરાત રાજ્યની અંદર વાતાવરણની અંદર સતત ફેરફાર આવી રહ્યા છે. જે પ્રમાણે મિત્રો અત્યારે તમે જોઈ શકો છો, ગુજરાતની અંદર 30થી લઈને 40 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે સતત પવનની અવરજવર ગુજરાત રાજ્યમાં વધી રહી છે. સાથે સાથે બંગાળની ખાડીના ક્ષેત્રથી ગુજરાતના વિસ્તારની અંદર અનેક પ્રકારની લો પ્રેશર અને હવે પછી અરબી સમુદ્રના દરિયામાંથી આગળ વધતા નવા વેસ્ટર્ન ડિસ્ટર્બન્સની અસરને લઈને ગુજરાતની અંદર ફરી એકવાર હવામાનમાં મોટા ફેરફાર આવી રહ્યા હોય તેવી અત્યારની આગાહી. અત્યારે દક્ષિણ ભારતના સંપૂર્ણ વિસ્તારની અંદર રીતસરનું મેઘરાજાનું તાંડવ વધી રહેલું જોવા મળી રહ્યું છે. બંગાળની ખાડી અને દક્ષિણ ભારતના વિસ્તારની અંદર માવઠાની સાથે વાવાઝોડું તબાહી મચાવતું હોય તેમ આ સંપૂર્ણ ક્ષેત્રની અંદર ભારે શોર દર્શાવવામાં આવી રહ્યું છે. ગુજરાતના સંપૂર્ણ હવામાનની અંદર ફેરફાર આવી રહ્યા છે અને આગામી 3 દિવસની અંદર ઓચિંતાના મોટા ફેરફાર ગુજરાતની અંદર આવતા જોવા મળી રહ્યા છે.
આ સાથે મિત્રો સૌરાષ્ટ્રના દરિયાઈ કાંઠાના ભાગો, દક્ષિણ ગુજરાત, મધ્ય ગુજરાત, પૂર્વ ગુજરાત, કચ્છના ક્ષેત્રથી લઈને ઉત્તર ગુજરાતના હવામાનની અંદર ફરી એકવાર હળવા વાદળો ગુજરાત ઉપર મંડરાઈ રહ્યા છે તેવા દ્રશ્યો ગુજરાતમાં સામે આવ્યા, જેને લઈને અરબી સમુદ્રમાં તોફાની પવનો આગળ વધીને ગુજરાત સાથે ટકરાતા હોય તેમ ગુજરાતની અંદર હળવી ઠંડીની શરૂઆત થઈ રહી છે. જી હા દર્શક મિત્રો, ખેડૂતને પણ ભારે નુકસાન થવાની અત્યારે ચેતવણી દર્શાવવામાં આવી રહી છે. ગુજરાતની અંદર વરસેલા 7 દિવસથી વધારે વરસાદને કારણે ગુજરાતની અંદર 10 લાખ હેક્ટરની અંદર ખેડૂતોને પાક નુકસાન થયું છે. સરકાર દ્વારા પણ ગુજરાતમાં ખેડૂતોની અંદર સહાયના ભાગરૂપે 10,000 કરોડ રૂપિયાનું તીવ્ર સહાયની જાહેરાત પણ ગુજરાત સરકાર દ્વારા ગુજરાતના ખેડૂતો માટે કરવામાં આવી છે. આમ ખેડૂતોના સહારે સરકાર આવેલી જોવા મળી છે. હજી પણ મિત્રો આગામી દિવસોમાં અંબાલાલ પટેલની આગાહી પ્રમાણે 18થી લઈને આગામી 24 નવેમ્બર દરમિયાન માવઠાનો ખતરો ગુજરાત રાજ્ય ઉપર હજુ પણ ટોળાતો જોવા મળી રહ્યો છે. જી હા દર્શક મિત્રો, જેમ જેમ સિસ્ટમ બંગાળની ખાડી અને અરબી સમુદ્રના દરિયા તરફ આગળ વધશે તેમ તેમ ગુજરાતના વિસ્તારની અંદર આ ઘેરાવો દર્શાવવામાં આવી રહ્યો છે. ગુજરાતની અંદર હજુ પણ માવઠું, વાવાઝોડું અને ઠંડીના પ્રમાણમાં ભારે વધારો થવાને લઈને નવી આગાહી દર્શાવવામાં આવી રહી છે. મિત્રો તમે લાઈવ જોઈ શકો છો અત્યારે હાલ હવામાન વિભાગ તરફથી જે અત્યારે ચોંકાવનારી આગાહી સામે આવી છે. મિત્રો અત્યારે તમે સમગ્ર ભારત દેશનું સેટેલાઇટ પિક્ચર જોઈ શકો છો. એમાંય પણ ખાસ બંગાળની ખાડીના દરિયામાં ફરી એકવાર અપર એર સાયક્લોનિક સર્ક્યુલેશન સક્રિય બનતું હોય એમને લઈને અત્યારે મોટી ચેતવણી દર્શાવવામાં આવી છે. જેમાં મિત્રો અત્યારે હાલ આ સિસ્ટમે જોર પકડ્યું બંગાળની ખાડીના દરિયામાં. અત્યારે મિત્રો તમે જોઈ શકો છો અનેક રાજ્યમાં વાદળછાયું વાતાવરણ અને ભયંકર વાદળછાયા વાતાવરણ વચ્ચે મેઘરાજા ફરી એકવાર કોપાયમાન થવાના છે. ઘોર અંધકારવાળા કાળા ડિબાંગ વાદળો અત્યારે બંગાળની ખાડીના દરિયામાં તીવ્ર દબાણ બનાવી રહ્યા હોય તેવા દ્રશ્યો સામે આવ્યા અને આગામી કલાકોમાં સિસ્ટમ પોતાનું સ્વરૂપ બદલાવતી હોય તેવા દ્રશ્યો સામે આવવાના છે. સાથે અરબી સમુદ્રના આ દરિયાની અંદર પણ મિત્રો તમે જોઈ શકો છો ધીમે ધીમે હળવા વાદળાઓ ઘેરાતા જોવા મળી રહ્યા છે અને નવી સિસ્ટમને કારણે અરબી સમુદ્રના દરિયામાં સક્રિય બનેલી અને તેમાંય પણ અનેક વિસ્તારમાં મિત્રો આગાહીને લઈને તમે જોઈ શકો છો. ખાસ કરીને મિત્રો અહીંયા બેંકોકના વિસ્તારોથી લઈને થાઈલેન્ડના વિસ્તારોમાં, ફિલિપાઇન્સના વિસ્તારોમાં સક્રિય થયેલી જે વરસાદી સિસ્ટમ ભયંકર જે તોફાની અને ખૂંખાર વાવાઝોડાવાળી વરસાદી સિસ્ટમ અત્યારે મિત્રો બંગાળની ખાડીના હવામાનની અંદર અત્યારે ફેરફાર લાવી રહી છે. બંગાળની ખાડીના દરિયામાં સતત નવી હલચલો જોવા મળી રહી છે, જેના કારણે સિસ્ટમનો ઘેરાવો અત્યારે મિત્રો દક્ષિણી ભારતના વિસ્તારથી લઈને અત્યારે આ રીતે ઘેરાયેલો જોવા મળી રહ્યો છે. પૂર્વીય ભારતના ભાગોમાં પણ અને બંગાળની ખાડીના સંપૂર્ણ વિસ્તારોમાં સિસ્ટમની ઘાત અત્યારે ઘેરાતી જોવા મળી છે. અત્યારે દરિયાકાંઠાના અનેક રાજ્યની અંદર મિત્રો તમે જોઈ શકો છો વાવાઝોડાનો અત્યારે ખતરો ટોળાઈ રહ્યો છે, જેમાં ખાસ કરીને વિશાખાપટ્ટનમ છે, આ સાથે ભુવનેશ્વરના દરિયાકાંઠાના વિસ્તારોમાં, ચેન્નઈના દરિયાકાંઠાના ભાગોમાં, આ સાથે મિત્રો ખાસ કે બંગાળની ખાડી નડીને આવેલા શ્રીલંકાના વિસ્તારોમાં પણ વાતાવરણમાં ફેરફાર આવી રહ્યો છે. અને મિત્રો તમે જોઈ શકો છો ગોવાના વિસ્તારોથી લઈને મુંબઈ અને હવે પછી દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રના ભાગોમાં પણ વાદળછાયા વાતાવરણને લઈને નવી નવી આગાહી દર્શાવવામાં આવી છે. તમે અત્યારે જોઈ શકો છો બંગાળની ખાડીના ક્ષેત્રથી લઈને અરબ સાગરના વિસ્તારો સુધી અત્યારે વાદળવાયુ વાતાવરણ જોવા મળી રહ્યું છે અને ફરી એકવાર પરિભ્રમણ સક્રિય થઈ છે અને સતત નવું હળવું દબાણ અને વરસાદનું જોવા મળી રહ્યું છે. સાથે સાથે મિત્રો ફરી એકવાર માવઠા માટે ગુજરાતવાસીઓ થઈ જાજો તૈયાર, કારણ કે અંબાલાલ પટેલની અત્યારે ચોંકાવનારી આગાહી સામે આવી છે. મિત્રો અત્યારે અંબાલાલ પટેલના જણાવ્યા અનુસાર બંગાળની ખાડીના દરિયામાં જે નવી સિસ્ટમનું પરિભ્રમણ સક્રિય થવા જઈ રહ્યું છે, એમને જોતા અંબાલાલ પટેલે ગુજરાતના અનેક વિસ્તારમાં વાદળછાયા વાતાવરણ સાથે માવઠાને લઈને, વરસાદને લઈને ફરી એકવાર નવી આગાહી છે એ વ્યક્ત કરી છે. મિત્રો હાલ જો વાત કરવામાં આવે તો દિવસે ને દિવસે ગુજરાતનું હવામાન ચેન્જ થઈ રહ્યું છે. એવી રીતે મિત્રો ગુજરાતમાં વરસાદને લઈને અનેક વિસ્તારમાં ભયંકર હલચલ સક્રિય બનતી હોય એમને લઈને સિસ્ટમનું દબાણ વધતું હોય તેવી આગાહી વ્યક્ત કરી છે. ગુજરાતની અંદર મિત્રો ખેડૂતોને હાલ રડાવનાર માવઠાએ મોટો વિરામ લીધો છે, પરંતુ હવે પછી એવા સમાચાર સામે આવ્યા કે ખેડૂતો માટે ટેન્શન વધારવામાં આવ્યું. અહેવાલ અનુસાર ગુજરાતના કેટલાક વિસ્તારમાં વરસાદ થવાની શક્યતા અને હવામાન વિભાગ અને અંબાલાલ પટેલની આગાહી અનુસાર, જેમાં પણ ખાસ કરીને ગુજરાતમાં હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલની આગાહી અનુસાર મિત્રો જો વાત કરીએ તો ગુજરાતમાં 7 દિવસ ફરી એકવાર વાવાઝોડા સાથે માવઠાને લઈને આગાહી વ્યક્ત કરવામાં આવે છે. અંબાલાલ પટેલના જણાવ્યા અનુસાર 8 નવેમ્બર પછી ગુજરાતમાં ફરી એકવાર વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ સક્રિય બનતું જોવા મળવાનું છે અને જેના કારણે જ હવે પછી મિત્રો 15 નવેમ્બર સુધી ગુજરાતના વાતાવરણમાં મહત્તમ તાપમાન 29થી લઈને 30 ડિગ્રી સેલ્સિયસ સુધી જવાનું છે અને ઓછામાં ઓછું 24 ડિગ્રી સેલ્સિયસ સુધીનું સરેરાશ તાપમાન જોવા મળવાનું છે. અને મિત્રો માવઠાને લઈને પણ કડાકા ભડાકા સાથે ગુજરાતમાં ડબલ ઋતુનો અહેસાસ ગુજરાતવાસીઓને થવા જઈ રહ્યો હોય તેમને લઈને મિત્રો વહેલી સવાર દરમિયાન અને મોડી રાત્રિ દરમિયાન ગુજરાતમાં ઠંડીનું જોર પકડાનું છે અને એ દરમિયાન બપોરના સમયગાળા દરમિયાન ગુજરાતમાં ગરમી, ઉકળાટ અને બફારાનું પ્રમાણ પણ જોવા મળવાનું છે અને ખાસ કે મિત્રો માવઠાનો ભયંકર ખતરો પણ ગુજરાતમાં જોવા મળવાનો છે. વાદળછાયા વાતાવરણ વચ્ચે વચ્ચે અનેક વિસ્તારમાં થંડરસ્ટોર્મ એક્ટિવિટીના ભાગરૂપે સતત વરસાદી વાદળા પણ ગુજરાતમાં જોવા મળવાના છે. વરસાદી સિસ્ટમનું દબાણ વધતું હોય અને એ પછી પણ મિત્રો તમે જોઈ શકો છો આવનારી તારીખોને લઈને જેમાં બંગાળની ખાડીમાં 18થી લઈને મિત્રો 24 તારીખના રોજ નવી ઉથલપાથલ શરૂ થશે, જેના કારણે ગુજરાતમાં 26 નવેમ્બર પછી વાદળછાયું વાતાવરણ તો માવઠાનો પણ ખતરો જોવા મળવાનો છે. અંબાલાલ પટેલના જણાવ્યા અનુસાર 18થી લઈને 24 તારીખ દરમિયાન ફરી એકવાર ચક્રવાત બનવા જઈ રહ્યું છે. નવી વેસ્ટર્ન ડિસ્ટર્બન્સની સાથે વાવાઝોડાના ખતરા ટોળાતા જોવા મળવાના છે. અને મિત્રો જો વાત કરીએ તો નવેમ્બરના અંતિમ દિવસોમાં પણ વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ ઉત્તર ભારતના ભાગોમાં જમા થશે, બનતું જોવા મળશે, જેના કારણે ઠંડા પવનો ગુજરાત રાજ્યમાં ફૂંકાશે. 18થી લઈને 24 નવેમ્બર દરમિયાન વાતાવરણમાં ફરી એકવાર મોટા ફેરફાર આવવાની શક્યતા છે અને તેવી પણ આગાહી સામે આવી છે. ગુજરાતમાં કમોસમી વરસાદ પણ જોવા મળી શકે છે. મિત્રો તમે જોઈ શકો છો 16 તારીખના રોજ એક વરસાદી સિસ્ટમનું માળખું આખે આખું ભારતના આ બંગાળની ખાડીના દરિયાકાંઠાના વિસ્તારો સુધી આવી પહોંચે છે અને ભયંકર મેઘ તાંડવ દર્શાવતું જોવા મળવાનું છે. અને મિત્રો એવા પણ દ્રશ્યો સામે આવવાના છે જેના કારણે ખેડૂતો માટે ફરી એકવાર ચિંતારૂપી વાદળા ઘેરાશે. અરબ સાગરનો દરિયો પણ અત્યારે ધીમે ધીમે સક્રિય થઈ રહ્યો છે. બંગાળની ખાડી અને ઉત્તર ભારતના ભાગોમાં હિમવર્ષા, કાતિલ ઠંડી પડતી જોવા મળી છે. 22 ડિસેમ્બર પછી રાજ્યમાં હાડ થીજાવતી ઠંડી પડવાને લઈને પણ સમાચાર સામે આવવાના છે. 8 નવેમ્બર સુધી તો પશ્ચિમી વિક્ષેપના કારણે ભિન્ન ભિન્ન વિસ્તારમાં ઠંડા પવનો ફૂંકાશે, પરંતુ ગુજરાતમાં નવેમ્બરના અંતિમમાં શિયાળો ફરી એકવાર જોર પકડશે અને હાડ થીજાવતી ઠંડીનો પણ ગુજરાતવાસીઓને સામનો કરવો પડશે. અત્યારે ફરી એકવાર ભારતના દક્ષિણ ભારતના ભાગોમાં અને શ્રીલંકાના વિસ્તારની સાથે મદુરાઈના વિસ્તારોમાં, કેરળ, તામિલનાડુ, પોંડુચેરીના વિસ્તારમાં મેઘતાંડવ શરૂ થયું હોય તેવા સમાચાર સામે આવ્યા. અંબાલાલ પટેલના જણાવ્યા અનુસાર અત્યારે બંગાળની ખાડીમાં એક નવા વાવાઝોડાના ખતરાને લઈને અત્યારે એક નવી જ આગાહી, ચોંકાવનારી આગાહી સામે આવી છે. 18 નવેમ્બરથી બંગાળના ઉપસાગરમાં નવી એક લો પ્રેશરવાળી વરસાદી સિસ્ટમ સક્રિય થશે, હળવા દબાણવાળી વરસાદી સિસ્ટમ સક્રિય થશે અને નવેમ્બરના અંતિમ દિવસોમાં ભારે ચક્રવાતમાં એ વરસાદી સિસ્ટમ કન્વર્ટ થશે અને જેના કારણે મિત્રો 23થી લઈને 26 નવેમ્બર દરમિયાન રાજ્યમાં હળવી તો અમુક ભાગોમાં ભારે ઠંડી પડશે. તો કમોસમી વરસાદની શક્યતા વચ્ચે પણ ખાસ ગુજરાતવાસીઓ જાણી લેજો કે દક્ષિણ ગુજરાત, ઉત્તર ગુજરાત, મધ્ય પૂર્વ ગુજરાતના કેટલાક ભાગોમાં હજુ પણ વરસાદને લઈને નવી આગાહી વ્યક્ત કરવામાં આવી છે. તોફાની અવરજવરો સક્રિય થશે. ગુજરાતના દરિયાકાંઠાના ભાગોમાં તુફાન સાથે વંટોળ અને અત્યારે તો ભારે જોર દર્શાવવામાં આવી રહ્યું છે. જૂનાગઢના ક્ષેત્રથી લઈને ભાવનગર, આ સાથે મિત્રો દક્ષિણી ગુજરાતના વિસ્તારો, મધ્ય પૂર્વ ગુજરાતના ભાગોમાં પણ અમુક વિસ્તારોમાં છૂટો છવાયેલો વરસાદ તો અમુક ભાગોમાં ભારે વરસાદ થવાને લઈને આંકડા સામે આવશે. બંગાળની ખાડી આ સાથે મિત્રો જો વાત કરીએ તો વધુ વાવાઝોડું સક્રિય બનતું જોવા મળવાનું છે. અનેક વિસ્તારમાં સતત વાતાવરણમાં ફેરફાર આવી રહ્યા છે, જેના કારણે જ રાજ્યમાં અત્યારે ડબલ ઋતુનો અહેસાસ ગુજરાત રાજ્યમાં ગુજરાતવાસીઓને થઈ રહ્યો છે.
વહેલી સવાર દરમિયાન મિત્રો ઠંડી, ત્યાર પછી ગરમી અને હવે પછી ફરી એકવાર કમોસમી વરસાદ અને માવઠાને લઈને નવી આગાહી વ્યક્ત કરવામાં આવી છે. રાજ્યમાં વરસાદને લઈને પણ ચોંકાવનારી આગાહી છે કે જે વ્યક્ત કરવામાં આવી છે. આમ રાજ્યમાં સૂકા વાતાવરણ વચ્ચે ભારેથી ભારે વરસાદ અને મિત્રો 16 તારીખ પછી ગુજરાતનું વાતાવરણ એકદમ ચેન્જ થઈ જશે. અત્યારના જે સમાચાર સામે આવી રહ્યા છે કે અત્યારે એક દક્ષિણ ચીનના ભાગોમાંથી એક વાવાઝોડું આગળ આવી રહ્યું છે ફરી એકવાર, જેના કારણે બંગાળની ખાડીવાળી વરસાદી સિસ્ટમ સક્રિય બનવા જઈ રહી છે અને એ વરસાદી સિસ્ટમ સક્રિય બનવાની સાથે ગુજરાતના વાતાવરણમાં નવી ઉથલપાથલ શરૂ થશે. ક્યાંક હળવો તો ક્યાંક ભારે. તો મિત્રો અંબાલાલ પટેલના જણાવ્યા અનુસાર વાવાઝોડાનો ખતરો પણ ટોળાઈ શકે છે. ફરી એકવાર ગુજરાતવાસીઓને રહેવું પડશે તૈયાર, કારણ કે જે રીતના આંકડા સામે આવવાના છે ગુજરાતમાં હળવાથી ભારે વરસાદ પડવાના છે. ખાસ કે મિત્રો જે થાઈલેન્ડ લાગુનો વિસ્તાર છે, દક્ષિણ ભારતના વિસ્તારની સાથે સાથે મિત્રો જો વાત કરીએ તો દક્ષિણ ચીનના ભાગોમાં પણ નવું એક વાવાઝોડું છે આગામી દિવસોમાં સક્રિય થશે અને મિત્રો એમને લઈને તમે જોઈ શકો છો ભારે વરસાદની પણ આગાહી છે. મિત્રો ગુજરાતમાં 8 નવેમ્બર પછી ગુજરાતના વાતાવરણ અને આ સાથે મિત્રો દક્ષિણી ચીનના ભાગોની સાથે સાથે તમે જોઈ શકો છો આ વિયેતનામ લાગુનો વિસ્તાર છે, ત્યાં પણ વરસાદી પેટર્નો છે ચેન્જ થતી જોવા મળવાની છે. ત્યારે મિત્રો ખૂબ જ એક નબળું પડેલું વાવાઝોડું એમના અવશેષો બંગાળની ખાડીમાં આવશે અને બંગાળની ખાડીમાં નવું લો પ્રેશર બનશે અને નવા લો પ્રેશરની સાથે જ ગુજરાતમાં વરસાદ અને વાવાઝોડાની ગતિવિધિમાં પણ વધારો થઈ શકે છે. અત્યારે કોઈ ભારેથી ભારે વરસાદની ગુજરાતમાં શક્યતા નથી, પરંતુ જે ઉત્તર ભારતના ભાગોમાંથી ગુજરાત તરફ જે પવનો ફૂંકાઈ રહ્યા છે આ રીતે, ત્યારે મિત્રો પ્રશાંત મહાસાગરની અંદર નવી ઉથલપાથલ શરૂ થઈ છે અને એ વરસાદી સિસ્ટમ નબળી પડીને જ્યારે પણ વિયેતનામ છે, થાઈલેન્ડ છે અને મિત્રો તમે જોઈ શકો છો લાઓસ લાગુના વિસ્તારની અંદર જશે ત્યારે અરબ સાગરનો દરિયો તો ગાંડો થશે, પરંતુ બંગાળની ખાડીવાળી વરસાદી સિસ્ટમને વેગ મળશે. મિત્રો તમે આ વાવાઝોડું જોઈ શકો છો, ફિલિપાઇન્સના દરિયાકાંઠે ત્રાટકવા માટે આગળ વધતું આ વાવાઝોડું ખાસ મિત્રો 9 તારીખના રોજ 150 કિલોમીટરથી લઈને 200 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે આગળ વધશે અને ત્રાટક્યા પછી એ પણ વરસાદી સિસ્ટમ બે વાવાઝોડાના ભાગરૂપી તમે જોઈ શકો છો ખાસ કે દક્ષિણ ચીનના ભાગોમાં તબાહી મચાવશે અને આ વરસાદી સિસ્ટમના ભાગરૂપે મિત્રો તમે જોઈ શકો છો એમની અસરો પણ કોઈક કોઈક વિસ્તારોમાં થતી જોવા મળશે અને એમના કારણે બંગાળની ખાડી અને ભારતના વાતાવરણમાં અચાનક જ ફેરફાર આવશે. હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલે તો જણાવ્યું કે માવઠું જતું રહેશે એવું ન સમજતા હજુ પણ ગુજરાતમાં માવઠાનો નવો દોર શરૂ થશે. અંબાલાલ પટેલે ડિસેમ્બર મહિનામાં પણ વરસાદની આગાહી વ્યક્ત કરી છે. જાન્યુઆરી ફેબ્રુઆરી મહિનામાં પણ ખાસ ઠંડીને લઈને પોતાની આગાહીઓ છે એ જાહેર કરી છે. મિત્રો આપને જણાવી દઈએ તો હજુ પણ લાલ નીનાની અસર અને ખાસ કરીને એના સંકેતોને લઈને ગુજરાતમાં ડિસેમ્બર, જાન્યુઆરી, ફેબ્રુઆરીમાં કંઈક કમોસમી વરસાદ પડવાને લઈને પણ આગાહી છે કે જે જાહેર કરી દેવામાં આવી છે. મિત્રો ગુજરાતના કેટલાક ભાગોમાં માવઠું થવાની શક્યતા છે.
અને આવનારા દિવસોમાં પણ મિત્રો જેમાં 18 નવેમ્બર પછી જે બંગાળની ખાડીમાં જે વરસાદી સિસ્ટમ સક્રિય થશે, તમે સેટેલાઇટ પિક્ચરના માધ્યમથી જોઈ શકો છો. આપણું ગુજરાતનું વાતાવરણ બિલકુલ ચોખ્ખું છે. આપણું ગુજરાત છે, ગુજરાતના ભાગોમાં કોઈ વરસાદ નથી. ઉત્તર ભારતના ભાગોમાં વહેલી સવારે વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ, ઠંડા પવનોના કારણે ગુજરાતનું વાતાવરણ ઠંડુ થતું હોય છે. અત્યારે બંગાળની ખાડીમાં નવી વરસાદી સિસ્ટમ બનશે. દક્ષિણ ચીનના ભાગોમાં જે વાવાઝોડું સક્રિય થયું છે એમના અવશેષો આ રીતે આગળ આવી રહ્યા છે અને એ વાવાઝોડાના અવશેષોના કારણે જ મિત્રો તમે જોઈ શકો છો આવનારા 18થી લઈને જે 23 તારીખનું જે વાતાવરણ છે ને ત્યાર પછી ડિસેમ્બરના શરૂઆતના દિવસોમાં જાન્યુઆરી, ફેબ્રુઆરી આમ મિત્રો 2થી 3 મહિનાના તબક્કામાં કમોસમી વરસાદને લઈને ખેડૂતો ચિંતિત હોય તેવા સમાચાર અંબાલાલ પટેલે પણ જણાવ્યું છે કે ખાસ આવનારા દિવસોમાં જેમાં 16 નવેમ્બર પછી મહત્તમ તાપમાન મિત્રો ગુજરાતમાં 31 ડિગ્રી સેલ્સિયસ આસપાસ જવાનું છે અને લાનીનોની અસરના કારણે ગુજરાતમાં ઠંડી પડવાની છે અને આ વખતે તો હાડ થીજાવતી ઠંડી, ઘણા બધા રેકોર્ડો તોડે તેવી ઠંડી, પશ્ચિમી વિક્ષેપ, કમોસમી વરસાદ અને હવે પછી 15 નવેમ્બર પછી ઉત્તર ભારતના ભાગોમાં પર્વતીય પ્રદેશોમાં મિત્રો તમે જોઈ શકો છો આ વિસ્તારો છે કે જ્યાં વેસ્ટર્ન ડિસ્ટર્બન્સો આવશે અને આવનારા દિવસોમાં ઠંડા પવનો ફૂંકાશે. 14 નવેમ્બર પછી ડબલ ઋતુનો અહેસાસ ખાસ મિત્રો તમે જોઈ શકો છો આ ઉત્તર ભારતના જે મેદાની વિસ્તારો છે, પર્વતીય વિસ્તારોમાં પણ વરસાદની શક્યતા, હિમવર્ષા થવાને લઈને, બરફવર્ષા થવાને લઈને વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ સક્રિય થવાને કારણે વાતાવરણમાં અસ્થિરતા જોવા મળશે. પરંતુ મિત્રો જે રીતે અત્યારનું હવામાન છે કે અત્યારે ગુજરાતમાં કોઈ પણ ભાગમાં વરસાદની ગતિવિધિ નથી, પરંતુ અરબ સાગરના વિસ્તારથી લઈને ઓમાનના વિસ્તારો સુધી એક વાદળિયું વાતાવરણ જોવા મળ્યું છે. એમના કારણે ગુજરાતમાં ઠંડા પવનો ફૂંકાઈ રહ્યા છે. એશિયાના ઠંડા પ્રદેશો સાથે મિત્રો જો વાત કરીએ તો ઉત્તર ભારતના ભાગોમાં સૌથી વધુ ઠંડો પ્રદેશ ગણવામાં આવશે. ઉત્તર ભારતના ભાગોમાં મહત્તમ તાપમાન માત્ર 18 ડિગ્રી સેલ્સિયસ સુધીનું હોય તેવા સમાચાર. પરંતુ અત્યારના જે વરસાદીને લઈને આંકડા સામે આવ્યા, અંબાલાલ પટેલે રાજ્યમાં 15 નવેમ્બર પછી વાતાવરણમાં ફેરફારની આગાહી વ્યક્ત કરી છે. માવઠારૂપી કમોસમી વરસાદ અને હજુ પણ મિત્રો 16 તારીખ સુધી તો ઉત્તર ભારતના ભાગોની સાથે તમે આ વિસ્તારોમાં તમે જોઈ શકો છો હજુ પણ ગરમી અને ઉકળાટનું પ્રમાણ ભારે વધે અને વાવાઝોડાની સંભાવના દક્ષિણ ભારતના જેમાં પણ બંગાળની ખાડીના વિસ્તારમાં હોય તેવી સમાચારને લઈને આગાહી યુરોપિયન મોડલના આધારે પણ માહિતી સામે આવી છે. રાજ્યમાં મિત્રો 20 તારીખ સુધી કોઈ પણ પ્રકારનું માવઠું ન થાય એમને લઈને પણ આગાહી સામે આવી છે. પરંતુ દક્ષિણ ભારતના ભાગોમાં મિત્રો 16 તારીખ આસપાસ વરસાદી માત્રામાં ફરી એકવાર વધારો અને હજુ પણ વાવાઝોડાનો ખતરો ટોળાઈ રહ્યો છે. 18 તારીખના રોજ પણ બંગાળની ખાડીમાં સિસ્ટમ સક્રિય બનશે, જેના કારણે આ સિસ્ટમ જો આ ઉત્તર પૂર્વીય દિશા તરફ આગળ વધશે તો હજુ પણ ગુજરાતના સૌરાષ્ટ્ર, દક્ષિણ ગુજરાત, મધ્ય પૂર્વ ગુજરાતના ભાગોમાં વરસાદને લઈને, માવઠાને લઈને ખાસ નવી આગાહી અંબાલાલ પટેલ દ્વારા પણ જાહેર કરવામાં આવશે. અમેરિકન મોડલના આધારે પણ મિત્રો વરસાદની ગતિવિધિમાં ભારે વધારો થશે એમને લઈને પણ અત્યારના જે સમાચાર છે કે જે સામે આવી રહ્યા છે. ક્યાંક હળવા તો ક્યાંક ભારે વરસાદ અને મિત્રો ઇસ્કોનના મોડલો આધારિત તમે જોઈ શકો છો. 11 તારીખ પછી મિત્રો આ બંગાળની ખાડીમાં વરસાદી માત્રા અને ભેજનું પ્રમાણ વધી જશે અને ગુજરાતમાં વરસાદની માત્રામાં ભારે વધારો.